નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈએ કે જો આપણે સમયને ના સમજીએ તો એ સમય આપણા માટે કાળ છે, અને જો આપણે સમયને સમજી લઈએ તો એ સમય આપણા માટે જીવન છે. તો આ સંસારમાં મોટામાં મોટો ખેલ હોય તો તે સમયનો ખેલ છે, પરંતુ આપણે સમયને ઓળખી શકતા નથી, એટલે જ આપણને સમયની કિંમત પણ નથી. અને આપણે આ પૂરા અસ્તિત્વને જે કામ કરાવનાર એક જ સમય છે. કહેવાનો અર્થ, સમય જ ઉત્પત્તિ છે અને સમય જ વિનાશ છે. સમય જ જીવન છે અને સમય જ વિજય છે. સમય જ પરાજય છે. સમય જ સુખ છે અને સમય જ દુઃખ છે, અને સમય જ પરિવર્તમાન છે. કેમ કે ભૂતકાળમાં સમય આગળ નીકળી ગયો હોય છે, એટલે ભૂતકાળને આપણે મરી ગયેલો કાળ કહેવાય છે, અને ભવિષ્યકાળનું તો હજુ જન્મ જ થયો નથી. તો સમય એટલે વર્તમાન યાત્રા. એટલે જ આપણે ઘડિયાળની અંદર કોંટા રાખ્યા છે અને એ કોંટા એ જ સમયની યાત્રા છે. એટલે જ આપણે કહીએ છીએ કે કેટલો સમય થયો. અને જેમ ઘડિયાળનો કોંટો કટ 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 અવાજ કરતો ગોળ ચક્કર મારી રહ્યો છે, એવી જ રીતે આપણું જીવન પણ ઘડિયાળના કાંટા જેવું જ છે. તો આપણા આ શરીર રૂપી ઘડિયાળમાં શ્વાસનો કાંટો ફરી રહ્યો છે. જ્યારે તમે એક શ્વાસને અંદર લો છો અને તેને પૂરક કરો છો, અને તમે એ જ શ્વાસને જ્યારે બહાર ફેંકો છો તો ઘડિયાળનો કાંટો છે, તો એ જ સમય છે. જેમ ઘડિયાળના કોટાએ સમયને કાપ્યો તેમ શ્વાસરૂપી કોટો જીવનને કાપી રહ્યો છે. કેમ કે તમે અંદર શ્વાસ લીધો એ તમારું જીવન છે અને તમે બહાર શ્વાસ છોડ્યો તે મૃત્યુ છે. એટલે તમારી યાત્રા એક ડગલું મૃત્યુ તરફ આગળ વધી. તો આપણે શ્વાસ આપણો શ્વાસરૂપી સમય કોટો અને ઘડિયાળનો કોટો બંને સમય કોટા જ છે. આપણે આપણને અને આ બંને કોટા આપણને ઈશારો કરે છે કે હજી બાજી તારા હાથમાં છે. સમજી વિચાર વિચારીને સત્કર્મમાં ધર્મના માર્ગ પર ચાલજે, સત્યની કમાઈ કરજે, નહીતર જુઓ હું સમયને કાપી રહ્યો છું તેમજ તમારા જીવનને પણ હું કાપી રહ્યો છું. તમારા જીવનને પણ હું કાપતો જાઉં છું અને એક દિવસ પણ તું કપાઈ જઈશ. અને એટલા માટે જીવનના ત્રણ ભાગ બનાવ્યા. પ્રાતકાળ એટલે બાળપણ, મધ્યાહનકાળ એટલે યુવાની અને સાયંકાળ એટલે વૃદ્ધાવસ્થા. તો યુવાની અને બાળપણ સુધી ઉપર ઉઠવાની સંભાવના છે, પરંતુ જ્યારે સાયંકાળ એટલે કે વૃદ્ધાવસ્થા આવે છે ત્યારે તમે યાત્રા કરી શકતા નથી, તમારી યાત્રા ઉપર ઉઠી શકતી નથી. જેમ બાર વાગ્યા પછી ઘડિયાળનો કાંટો નીચેની બાજુ યાત્રા કરે છે તેમ વૃદ્ધાવસ્થામાં તમે કંઈ જ કરી શકતા નથી. એટલે જ સમય આપણને કહે છે કે બાળપણથી યુવાની સુધી, એટલે કહેવાનો મતલબ સો આપણે કહીએ સોળે સાન વિશે ભાન, સોળથી તે ચાલીસ વર્ષ સુધી આપણે પરમાત્માના માર્ગ ઉપર, સત્યના માર્ગ ઉપર ચાલી શકીએ છીએ. ચાલીસ વર્ષ પછી સમયનો કાંટો નીચેની બાજુ વહે છે, શ્વાસનો કાંટો નીચેની બાજુ વહે છે, એટલે ધીરે ધીરે એ સમયનો કાંટો અને શ્વાસનો કાંટો મૃત્યુ તરફ આગળ વધે છે. તો જેમ જેમ આપણા શ્વાસ ખૂટે છે તેમ તેમ આપણું એક એક કદમ મૃત્યુ તરફ વહી રહ્યું છે. અને એ જ રીતે એક શ્વાસ એ જ આપણો સમય છે. તો આપણે જો સમયને ઓળખી લઈએ કે મેં એક શ્વાસ લીધો, રેચક કર્યો, પહેલાં પૂરક કર્યો, પછી આંતરિક કુંભક કર્યો, પછી પૂરક કર્યો અને એને બાહ્ય કુંભક કર્યો. હવે તમે શ્વાસને પૂરક કરીને બાહ્ય કુંભક કર્યો એટલે તમારો જેમ ઘડિયાળનો એક કાંટો ફરી ગયો, મતલબ એક મિનિટ આપણે કહીએ છીએ, તો એક શ્વાસે તમારો સમયનો એક કાંટો કપાઈ ગયો, એટલે તમે મૃત્યુની નજીક આવી ગયા. તો જેને સમયને પકડી પાડ્યો છે, જેને સમયને જાણી લીધો છે, એના માટે સમય જીવન છે. પણ જેને સમયને જાણ્યો જ નથી એના માટે સમય મિત્ર, સમય દુશ્મન છે, સમય કાળ છે. કારણ કે જેને સમયને જાણી જાણી લીધો એ પરમ તત્વમાં પામી ગયા છે, એ લક્ષ ચોરાસીથી બહાર નીકળી ગયા છે. પણ જેને સમયને જાણ્યો જ નથી એ લોકોમાં એ લોકોને સમય લક્ષ ચોરાસીના બંધનમાં ફેંકી દેશે અને અનંત પ્રકારની યોનિઓમાં વારંવાર જન્મ લેવો પડે છે, વારંવાર દુઃખ ભોગવવું પડે છે અને વારંવાર અચ્યુતમ નહીં પણ ચિત્તમમાં રમવું પડે છે. તો મારા વાલા મિત્રો, હજુ પણ આપણી પાસે સમય છે. તો જ્યાંથી જાગ્યા ત્યાંથી સવાર. તો સમયને સમજી લો, સમયને પકડી લો અને તો જ સમય તમને તમારું જીવન બનાવશે. અને જો તમે સમયને નહીં પકડો તો આપણે કહીએ છીએ કે આપણે સમયને કાપી રહ્યા છીએ. અરે મારા ભાઈ, તમે સમયને કાપી રહ્યા નથી, પણ સમય તમને કાપી રહ્યો છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.